તો જોઈ લો, જોઈ લો ભાઈ, અયોધ્યાની અંદર મોટો ચમત્કાર. જી હા મિત્રો, જોઈ શકો છો કે હનુમાન દાદાનું ડ્રોન બનાવવામાં આવ્યું છે. જોઈ શકો છો મિત્રો, લાઈવની અંદર આ સૌથી મોટા અત્યારના સમાચાર છે મિત્રો. અને મોદી સાહેબ જ્યારે પગે લાગવા આવ્યા ત્યારે જો મંદિર ઉપર કમાન્ડો ગોઠવવામાં આવ્યા. જોઈ લો, જોઈ લો મિત્રો, આવું તમે દ્રશ્ય ક્યારે નહીં જોયું મિત્રો. અયોધ્યાની તો મિત્રો, અયોધ્યાના ડંકા આજે આખી દુનિયામાં ગુંજી ઉઠ્યા છે. હજી પણ એ યથાવત છે, કારણ કે દોસ્તો, હજી પણ અયોધ્યાના અમુક વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક હનુમાન દાદાનું જે એક ડ્રોન બનાવવામાં આવ્યું છે. ડ્રોનની અંદર તમે જોઈ શકો છો કે હનુમાન દાદા ખુદ છે. એવું જ લાગે કે હનુમાન બાપા ઉડતા હોય આકાશમાં, કારણ કે આ જે ડ્રોન બનાવવાવાળો વ્યક્તિ છે મિત્રો, એ આપણા હિન્દુનો દીકરો છે અને હિન્દુના દીકરાએ એક એવું ડ્રોન બનાવી નાખ્યું છે કે આખું અયોધ્યા જોતું રહી ગયું છે મિત્રો. હાલ મિત્રો, એના સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને એવું પણ માનવામાં આવી રહ્યું છે મિત્રો કે આ ડ્રોન જે છે એ આખા એમાં કેમેરો મૂકેલો છે, આખા અયોધ્યાનું એને ધ્યાન પણ રાખ્યું હતું અને 11 કલાક સુધી આ ડ્રોન એક ધારું ઉડ્યું હતું મિત્રો, એવી પણ લોકો વાતો કરી રહ્યા છે દોસ્તો. તો મિત્રો, તમે પણ જય શ્રી રામ લખી કોમેન્ટને વધુ લોકો સુધી શેર કરજો. આગળ તમને ડ્રોનનો પણ ફોટા બતાવવાનો પ્રયત્ન કરશું કે એક ડ્રોન જે બનાવવામાં આવ્યું છે એ ખુશીથી બનાવવામાં આવ્યું, કારણ કે 22 તારીખે રામલલાની જન્માષ્ટમી હતી અને 22 તારીખે ભગવાન શ્રી રામ અયોધ્યાના મંદિરની અંદર ગૃહ પ્રવેશ કરી ગયા હતા. આપણા શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે અયોધ્યામાં કહેવાય ને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી હતી મિત્રો. અને હિન્દુ લોકો ઘવર જોરથી આ બધું ઉજવ્યું હતું, દિવાળી જેવો માહોલ બનાવ્યો હતો અને અયોધ્યાના રામ મંદિરની આખા દેશને બહુ ખુશી હતી. ત્યારે ખુશીમાં ને ખુશીમાં એક વ્યક્તિએ એવું ડ્રોન બનાવી નાખ્યું કે દુનિયા આખી હેરાન થઈ ગઈ મિત્રો, કારણ કે આ હનુમાન દાદાનો વજન પણ એટલો હતો, એને ઉડાડવા માટે બહુ મુશ્કેલી પડે એવું હતું. છતાં યુવાને હિંમત ના હારી અને 11 કિલો હનુમાન દાદા ઉડી શકે એવું એક ડ્રોન બનાવી નાખ્યું, જેનો વજન છે મિત્રો 11 કિલો, છતાં એ ડ્રોન ઉડી શકે છે. એવા મોટા પાંખડા ફિટ કર્યા છે, તમે જોઈ શકો છો ફોટાની અંદર. તો જય હનુમાન દાદા કોમેન્ટની અંદર લખજો અને વિડીયોને લોકો સુધી શેર કરજો અને શ્રીરામ મંદિર વિશે તમારું શું કેવું કોમેન્ટની અંદર બતાવજો. જોઈ શકો છો આ ડ્રોન, બધા લોકો જોતા રહી ગયા હતા મિત્રો આ ડ્રોનને. તો આવું ડ્રોન તમે ક્યારેય નહીં જોયું હોય. Thank you.